અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ધ્રાંગધ્રા અહલે સુન્નત વલ જમાતને જણાવવાનું કે આવતા ગુરુવારે ઇન્શાઅલ્લાહ તબારક વ તાલા ઈદ ઉલ ફિત્ર મનાવવાની છે. ઈદ ઉલ ફિત્રની નમાઝનો ટાઈમ સવા આઠ વાગ્યાનો રાખવામાં આવેલ છે. તમામ મુસલમાન ભાઈઓથી ગુજારિશ છે કે સમયસર ઈદગાહે પહોંચી જવું, કારણ કે ઈદગાહે બીજી જમાત કરવામાં આવશે નહીં. તે માટે આપ તમામ મુસ્લિમ ભાઈઓથી ગુજારિશ છે કે ટાઈમ પહેલાં ઈદગાહે પહોંચી જવું અને આખી જમાતને અપીલ છે કે ઈદનો મુબારક દિવસ આપણે શાંતિની સાથે અને ખુશીની સાથે મનાવવાનો છે. આપ હજરાતથી ગુજારિશ છે કે ઈદના મુબારક અવસરના દિવસે શાંતિનો માહોલ રાખવો અને ભાઈચારાથી ઈદગાહે પહોંચવું, નમાઝ પઢવી અને બધા મોમિન ભાઈઓ માટે ખાસ કરીને દુઆ કરવી. અસલામ અલૈકુમ.